દર્પણ. દર્પણ કાચનું બનેલું હોય છે. તે માથું ઓળવા તેમજ ચહેરો જોવાના કામમાં આવે છે. દર્પણને અરીસો પણ કહેવાય છે. દાડમ. બાલમિત્રો, અહીં ચિત્રમાં તમને એક ફળ દાડમ દેખાય છે. શું તમને દાડમ ભાવે છે? તો ચાલો દાડમ વિશે થોડું જાણીએ. દાડમ ગુણકારી ફળ છે. તે રંગે લાલ હોય છે. દાડમના દાણામાંથી મધુર રસ નીકળે છે. બાલમિત્રો, દાડમ વિશે વધુ બે ચાર વાક્યો તમે તમારી નોટબુકમાં લખો. હવે પછીનું ચિત્ર છે દીવાદાંડી. બાલમિત્રો, અહીં તમને દીવાદાંડીનું ચિત્ર દેખાઈ રહ્યું છે. દીવાદાંડી દરિયા કિનારે હોય છે. તેના દીવાનો પ્રકાશ દરિયામાં દૂરથી દેખાય છે. બાલમિત્રો, શું તમે ક્યારેય દીવાદાંડીની મુલાકાત લીધી છે? જો હા, તો તમે દીવાદાંડી વિશે વધુ બે ચાર વાક્યો લખજો. દૂધી. બાલમિત્રો, અહીં તમને એક સરસ મજાની દૂધી દેખાય છે. ઘણા બાલમિત્રોને દૂધી ભાવતી હોય છે અને ઘણાને ભાવતી નથી, પણ દૂધી એ એક ઉપયોગી શાકભાજી છે. દૂધી ખાવી ખૂબ જરૂરી છે. ચાલો આપણે દૂધી વિશે થોડા વાક્યો લખીએ. દૂધી શાકભાજી છે. તે લાંબી હોય છે. તેનો વેલો હોય છે. દૂધીમાંથી હલવો, થેપલા, મુઠિયા બને છે. દૂધીનો હલવો તો સૌને ભાવતો હોય છે, બરાબર ને? તો હવે પછી દ મૂળાક્ષર પરથી વધુ શબ્દો અને તેને અનુરૂપ ChitraVarnan તમારી નોટબુકમાં કરજો. ફરી મળીશું નવા મૂળાક્ષર અને ChitraVarnan સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને સરસ અભ્યાસ કરતા રહો. આવજો.